નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુથાર સમાજના સોંડાગર પરિવારે ઘર આંગણે લગ્ન પ્રસંગ હોવા છતાં પણ અંગદાન કરી અને સમગ્ર વિશ્વમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. રમેશભાઈ સોંડાગર તથા તેમના પત્ની હંસાબેન સોંડાગર પોતાની ભત્રીજીના લગ્ન પ્રસંગમાં પૂર્વ આયોજનમાંથી પારિવારિક કામકાજ પૂર્ણ કરી અને વરાછાથી ખોલવડ પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પાસોદરા પાટિયા ચાર રસ્તા પર પૂરપાટ ઝડપે આવતી ગાડીના ચાલકે ટક્કર મારતા દંપતી ખૂબ ગંભીર રીતે ઘવાયું હતું. ઘટના સ્થળે લોકો ઇમરજન્સી એકસો આઠને કોલ કરતા તેમના મારફતે પીપી સવાણી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બંનેની પરિસ્થિતિ જોતા જ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા, જેમાં રમેશભાઈ ગંભીર ઈજાઓ થઈ હતી, પરંતુ હંસાબેનની સ્થિતિ અતિ ગંભીર હોય તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરવામાં આવી, પરંતુ માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલી હોવાથી યોગ્ય સારવાર કરવા છતાં પણ રિકવરી નહીં આવતા વિશેષ રિપોર્ટની તપાસ કરાતા ફરજ પરના તબીબ doctor J R Thesiya, doctor Hitesh Chitroda, doctor Nirav Sutariya, doctor Nirav Gondaliya, doctor Anil Tanti, doctor Ketan Kanani દ્વારા તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ઘરે લગ્ન પ્રસંગ હોય ખુશીના બદલે શોકનો માહોલ સર્જાયો હતો અને પરિવારના લોકો ઘેરા શોકની લાગણીમાં ડૂબી ગયા હતા. આ સમયે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજના યુવા આગેવાન અજય સોંડાગર, અશોક માંડવિયા, ડાયા ઉજેણિયા, અશ્વિન જાદવણી અને પરિવારના જમાઈ યોગેશ માંડવિયા અંગદાન પ્રત્યે જાગૃત હોય અંગદાન કરવાના સંકલ્પ માટે કટિબદ્ધ થયા હતા અને તેમનું અંગદાનની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી હતી. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજમાં સુરત ખાતે આ પ્રથમ ઘટના હોય સોંડાગર પરિવાર સહિત સમગ્ર સમાજ ખૂબ જ ગર્વ અનુભવે છે અને અન્ય લોકોને નવજીવન મળે તેવી પ્રેરણા અને વિચાર માટે પરિવારના સભ્યોએ અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે લોકોને અંગદાન અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી.
અજય સોંડાગર. અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના સોંડાગર પરિવારને દંપતીને અકસ્માત સર્જાયો, એમાં હંસાબેન રમેશભાઈ સોંડાગર એ ગંભીર રીતે ઘવાયેલા હતા અને ડૉક્ટરોએ સારવારના અંતે એમને બ્રેન્ડેડ જાહેર કર્યા પીપી સવાણી હોસ્પિટલ ખાતે. જ્યારે બ્રેન્ડેડ જાહેર થયા ત્યારે પરિવારના જે સભ્યો હતા એમને સમજાવવામાં આવ્યા. પીપી સવાણીના વિપુલભાઈ તળાવિયા, નિલેશભાઈ અને આ બધાના સહાયરા પ્રયાસથી અંગદાન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવ્યા અને આજરોજ હંસાબેનના દરેક અંગો જે અન્ય વ્યક્તિઓને એનામાં પ્રત્યારોપણ કરી અને નવજીવન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને ખાસ એ બાબતનો આનંદ થાય છે કે આ પરિવારે પોતાના ઘર આંગણે લગ્ન પ્રસંગ હતો, ખુશીનો માહોલ હતો, એ માતમમાં છવાઈ ગયો હતો, છતાં પણ એવું વિચાર્યું કે અમારા સ્વજનના ગયા પછી એમના અંગોના દાન થકી જો બીજા છ પરિવારોને નવજીવન મળતું હોય તો અમને આનંદ થશે. એટલે અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના આ સોંડાગર પરિવારે સમાજમાં પહેલી એવી પહેલ કરી છે, અંગદાન કરી અને સમાજના લોકોને અને સર્વત્ર સમાજના લોકોને એક સંદેશો આપ્યો છે કે જ્યારે જ્યારે આપણું સ્વજન આપણી વચ્ચે ન રહેતું હોય અને એમના ધબકતા અંગો હોય એ બીજા વ્યક્તિઓને મળે ને એને નવજીવન મળતું હોય તો એવા પ્રયાસો દરેકે કરવા જોઈએ.